રત્ન કલાકારનો વિદ્યાર્થી છે એ 90%થી વધુ માર્ક લાવી રહ્યા છે, આપણી સાથે મોજૂદ છે. કેટલી મહેનત, તમારું નામ શું, કેટલા ટકા?
મારું નામ ઉકાણી વિશ્વ જિજ્ઞેશભાઈ છે અને બોર્ડમાં 91.2 તથા ગુજકેટમાં 120માંથી 120 માર્ક્સ મેળવેલા છે.
શું વિદ્યાર્થીઓને અપીલ છે, જે વિદ્યાર્થીઓ છે એ રટ્ટા મારીને અત્યારે પરીક્ષાની તૈયારી કરતા, તમારી તૈયારીઓ કેવી હતી?
રટ્ટા મારવાથી ક્યારેય પણ સારું રિઝલ્ટ આવતું નથી. તેનાથી માત્ર તમે થોડાક એમસીક્યુ સોલ્વ કરી શકશો, બાકી સારું પરિણામ ક્યારેય આવતું નથી. માટે કોન્સેપ્ટને સમજો, રટ્ટા મારવાથી કાંઈ રિઝલ્ટ આવવાનું નથી.
તમે કયા પ્રકારની તૈયારી કરી હતી? પરીક્ષા કઈ રીતે આપવામાં આવતી? સ્કૂલ તરફથી કઈ રીતની પરીક્ષા લેવાતી?
સૌપ્રથમ તો સર જે લેક્ચરમાં સમજાવે તેને સારી રીતે સમજવાનું ને પછી એને રિલેટેડ એમસીક્યુ સોલ્વ કરવાના, વધારેમાં વધારે પરીક્ષા આપવાથી, તેની ટાઈમ મેનેજમેન્ટ કરવાથી વધારે સારું રિઝલ્ટ મેળવી શકાય છે.
પપ્પા શું કરે છે, માતા શું કરે છે, કઈ રીતનો પરિવાર?
માતા હીરામાં, સોરી, પપ્પા હીરામાં છે અને માતા ઘરકામ કરે છે.
કઈ રીતે સપોર્ટ છે તને વિદ્યાર્થી?
ખૂબ જ સપોર્ટ રહ્યો છે માતા પિતા તરફથી અને શિક્ષકો તરફથી પણ, અને જેથી ત્યાં સારું રિઝલ્ટ મેળવી શકાયું.
બિલકુલ જોઈ શકાય છે, વાલીઓ છે એ ખુશખુશાલ નજરે આવી રહ્યા છે. આ દ્રશ્ય જોઈ શકાય છે, આ પ્રમાણે ખુશખુશાલ નજરે આવી રહ્યા છે વાલીઓ. જે પ્રમાણે ખુશીના સમાચાર સામે આવ્યા છે ત્યારે તમામે તમામ કઈ રીતે વાલીઓ ખુશી?
અત્યારે તો બહુ ખુશ થાય છે, એટલે આ પરિણામ આવ્યું એટલે. હા સર.
કઈ રીતની તૈયારી, કેટલા ટકા આવ્યા તમારા?
મારે 93.28% આવ્યા છે, 653 માર્ક્સ.
વાલીઓ છે, તમે શું કહેશો, કેટલી મહેનત દીકરાની?
મહેનત પૂરેપૂરી છે અને સ્કૂલનો અભ્યાસક્રમ પણ સારો છે, શિક્ષકોનું પણ સારું છે અને એની ઘરે મહેનત પણ સારી છે. આવી જ રીતે અમારું બાળક આગળ વધતું રહે એવી અમારી આશા છે.
તમે શું કહેશો, કેટલી તૈયારીઓ વિદ્યાર્થીએ કરી હતી, કઈ રીતની?
બહુ સરસ તૈયારી કરેલી. પટેલ ફ્રેન્ક મહેશ કુમાર 99.99% છે એના, આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ.
કઈ રીતે સ્કૂલનું યોગદાન હોય છે, પરિવારનું કેટલું યોગદાન હોય છે?
સ્કૂલનું યોગદાન સૌથી વધારે સ્કૂલનું યોગદાન હોય છે, સાથે સાથે માતા પિતાની પણ કાળજી હોય છે. એ પ્રમાણે મહેનત પણ એની સારી હતી. એ ત્રણેયની તૈયારી કરીને આટલું રિઝલ્ટ લાવે છે પટેલ ફ્રેન્ક.
બિલકુલ. તમારા બાબાના કેટલા ટકા આવ્યા છે, તમે શું કરો છો અને કઈ રીતની મહેનત?
હું એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરું છું. મારા બાબાના 99.99 પીઆર અને 97% આવેલા છે, જે કોમર્સમાં ગયા વર્ષનું જે આશાદીપમાં ટોપર્સ હતો એના કરતાં એક માર્ક્સ વધારે છે.